જય દ્વારકાધીશ,
કેમ છો બધા? મજામાં? તો ફરીવાર અમારા વ્લોગમાં બધાનું welcome છે.
3.5 પેટના દૂધ સાથે બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે
આજે અમે આવી ગયા છીએ સવાર સવારમાં ભાખરીની સાથે.
ભાખરીની સાથે અને ડોલ સાથે. ડોલમાં છે ને ડોલ ભરીને પાપડ લાવ્યો છું.
મને પાપડ બહુ
આને બહુ પાપડ ભાવે.
મતલબ છે ને હોય ને ભાખરીની નારે તો મજા આવે.
તીખા પાછા લિજ્જતના પાપડ એ રીતે. અને મસ્ત ખેતલા આપણને ચા બનાવી છે. ચા તો ભાઈ ભાવનગરની હો ભાઈ, એટલે શ્યામ ભાવનગરની ચા બનાવી છે.
સબ્જી છે.
ભાવનગર વાળા મિત્રો વિડીયો જોતા હોય જરીક કોમેન્ટ કરજો ચા વિશે.
કઈ ચા ભાવનગરમાં? કઈ ચા
ભાવનગરમાં? ચા ગમે ના તમે પીવો, ચા એટલે એક નંબર જ હોય.
પાણી જેવી.
હું પાણી જેવી? અરે અવાજ તું ભાઈ આ ભાવનગર આવી કારે ચા તો પીધી ને તો પછી હું તને ખબર હોય. અમે ડેઈલી છે ને રામ મંત્ર ચા પીવા જતા.
તમારી વાત હોય.
સ્પેશિયલ ચા પીવા 5 કિલોમીટર જવાનું.
નવરા હાવ, કઈ કામ તો હતું
કાંઈ કામ નહોતું એટલે જ અહીંયા આવ્યા બસ. તો ચાલો બધા ભાખરી ખાવા.
દિવાળી આજ મેં બધા રકેબીમાં આવી રીતના આમ આમ લઈને
અહીંયા જો આજ કારીગરી કરી સબ્જી આ રકાબી ઊંધી કરીને એની ઉપર ઓલી ગ્રેવી લીધી જગ્યા ઓલી કે બહાર નો એવો દિમાગ ક્યાં
એવો દિમાગ નથી. એક ભાટકાની રકાબી ઢાકેલી હતી તો મને એમ થયું એની યુઝ કરી લઈશ, થોડીક સબ્જી લેવી તે તો નીચે ખરાબ હતું એટલે મેં ઊંધામાં લઈ લીધી.
ખાવા મેં હું તો
ભૂખ લાગી તો હવે અમે જમી.
માઇકમાં અવાજ આવશે ફૂલ, એટલે હું સાવવાનું બંધ રાખું કરી અમે જમી લઈએ.
તો ફાઇનલી જઈ રહ્યા છીએ ફરવા. ગાર્ડન આવડો જો ટેબલ ટેનિસનું આખું પાન પાન થઈ ગયું. અત્યારે અહીંયા છે ને પાનખર ઋતુ ચાલુ છે ને ઝાડ જોવો બધા, વાવ છે તને મસ્ત ઝાડ આવડો યલો,
બધા અત્યારે પીળા પાન,
યલો રેડ ગ્રીન કેટલા કલરના ઝાડ છે અહીંયા, કોઈ પાર જ નથી.
ઓહો, ગાબા બજારમાં તો બધા રમવા પોગી જાય અત્યારમાં. બેડમિન્ટન ટેનિસ ક્લબ છે, બેડમિન્ટન કહેવાનું. એટલી બધી જેવી વિચારી એવી ઠંડી નથી,
એટલે વાંધો નહીં કે આ જેકેટ
પણ તમે શરૂઆતમાં આવશો એટલે તમને બહુ વધારે લાગશે.
તો કેમ વિડીયો બધા આવવા વાળા જ જોતા હોય?
હે, ના ના, આવવા વાળા તો બહુ ઓછા લોકો હશે.
રેગ્યુલર જોવા વાળા જ કન્ટિન્યુ જોતા હશે.
કાંઈ એ બધા તમે બધા ફરવા આવો વિઝિટર ઉપર. વિઝિટરના Visa તો અહીંયા આપે જ છે, કેનેડા જેવું નથી કે નથી આપતા. કેમ કે ના બધા શું છે, વિઝિટરનું કે પછી ના અહીંયા રહી જાય છે, કોઈ પાછા નથી આવતા. Germanyમાં એ વસ્તુ પોસિબલ નથી. વિઝિટરમાં એટલે તમારે પછી રિટર્ન જવાનું એ કમ્પલસરી છે. અહીંયા તમારે કાંઈ બધા બહુ વિચારે બધા ના જઈને વિઝિટરમાં વહી જાય સેટિંગ કરી લઈ. ભાઈ Germany તમે ભૂલી જ જાઓ, એટલા આ લોકોએ રૂલ્સ ટાઈટ કરી નાખ્યા છે ને એની વાત પૂછો.
તરસ હોવા જોઈએ ને, બધા માટે સારું. બસ હા, જોવો ને પાન પાન જ દેખાઈ રહ્યા છે.
એ હમણાં બધું સાફ સફાઈ થઈ જાય, પાંદડા ખરી જાય ને બધા.
વાતાવરણ એકદમ મસ્ત છે.
દિવાળી આવી ગઈ છે અને ના તો અત્યારે આપણે બધા ગામડે જતા છે સુરત વાળા ને.
બસ એક્ઝામ પતી ગઈ બધાને. આ સ્કૂલ વાળાને 2 દિવસ પહેલા વાત થઈ હતી ત્યારે હજી એક એક પેપર, હજી કદાચ એક એક પેપર હતું એવું હતું.
કયા ધોરણ?
બધા આપણા મતલબ રિલેટિવ કે ભાઈ બહેનો બધા સ્કૂલ વાળાને વેકેશન પડે એટલે દેહમાં જવાનું મમ્મીઓ ચાલુ કરે.
છે.
પપ્પા લોકોને વેકેશન ન પડે પણ મમ્મી ને છોકરાઓને વયા જાય. હજી એક બે પેપર હતા. આપણે ઓલી સાઈડ જઈએ.
છે. 20 તારીખે દિવાળી છે અને મને એમ કે 21 તારીખે નવું વર્ષ છે. વચ્ચે ધોકો છે કે નહીં કોમેન્ટ કરજો જરીક. <laughs> જો કે રજાનું પહેલાં મેં મારે છું એવું મેં કહી દીધું 21 તારીખનું અને પછી આ કે 22 તારીખે કન્ફર્મ કરી લઈ, ધોકો છે વચ્ચે એમ કેમ કે
પછી મેં કીધું, મેં કીધું હું રજા લઈશ ને પછી મારી રજા નહીં બદલે, તમારી તો હજી બદલી જાય.
અરે
એટલે ફરી વાર કન્ફર્મ કર્યો.
માંડ માંડ પછી ચેન્જ કરી રજા. મેં તો 22 તારીખે, મને ખબર નહોતી. એટલે નવા વર્ષની રજા રાખી છે.
ગામડે ને સુરત ને ફટાકડા ફૂટવા મળ્યા છે નાના નાના છોકરા ને
ફટાકડા ના તો મહિના પેલા લેવા મળ્યા, અહીંયા ફટાકડા લેવા પણ એક તો હજી આવ્યા નથી, અઠવાડિયું અગાઉ છે ને એ ત્યાં છે 31st ફટાકડા આવશે. અહીંયા મળે દિવાળીના ફટાકડા. અમુક ઇન્ડિયન સ્ટોર વાળા છે એક, એ લોકો ફટાકડાની દુકાન છે એ હજી શરૂ કદાચ ખબર નહીં છા હોય કે ન છા હોય.
ઇન્ડિયા સ્ટોરમાં રાખે. હા,
અહીંયા બહુ વહેલા ન થાય કેમ કે અહીંયા એવું દિવાળીનું એટલું બધું કંઈ બહુ ખાસ છે નહીં. અને લાલ ટાટા લેવાનું તો તે બે દી વિચારવું પડે, એવા તો ભાવ હોય. અને પાછા અહીંયા બધું ફોડવાની ઉપર જે ફૂટતા હોય એ લઈ ન હોય, બધી લિમિટ વાળું બધું. તમારે જો ઉપર ઓલા જે ઉપર જઈને ફૂટે એવા લેવા હોય તો પરમિશન લેવી પડે. એટલે બધા આવા બધા નિયમ હોય.
આપણે પોર જો ને નાના નાના ફટાકડા ફેરડા થાય એવા ફોડી લેવાના, એક એક ફૂલખણી આમ કરી લેવાની.
ગયા વર્ષે દિવાળી અહીંયા જ કરી હતી ને કા? તારે Germany બીજી દિવાળી છે, આ બાજુ હોઈએ
અહીંયા એવડી એવડી, અહીંયા એવડી એવડી ફૂલકણી આવે, આપણે આમ કરીએ ને ત્યાં પૂરી થઈ જાય.
એ શરૂ થાય તો પૂરી થઈ જાય. ઓલા જેવું થાય, ચાલુ હોતે ખતમ હો ગયા. હાલો,
કુછ પતા હી નહીં ચલા.
એટલે આવું છે બધું. વિદેશની દિવાળી કેવી હોય, સુરસુરિયા જેવી.
<laughs>
બળતણ બળતણ.
ઇન્ડિયા જે દિવાળીનો માહોલ હોય ગજબનો, એ બધા ગામડે જતા હોય, રજા ભલે 5 દીની જ આવતી તોય મજા આવતી.
હજી આ આવતા વર્ષની દિવાળી પણ લગભગ ઇન્ડિયામાં નહીં થાય
એવો ડાઉટ છે.
હા,
થાય તો વધુ સારું, નહીંતર પછી મતલબ ઇન્ડિયાની નવા વર્ષને અને દિવાળીનું વાતાવરણ એકદમ અલગ હોય છે. એનું તો આપણે 5% અહીંયા નો લાવી શકીએ. શું કેવું?
મારે એ તો નો જ લાવી કે મારે છે ને દર વર્ષે જવા જાય. હું જર્મનીમાં 3 વર્ષ પૂરા થાય ને હજી એક વર્ષ કમ્પ્લીટ મેં નથી કર્યું. હું ત્યાં ઇન્ડિયા આંટો મારી આવ્યો છું. આ વર્ષે મન મક્કમ રાખીને હું રહ્યો છું.
એક એક તો કર્યું છે હો એમ.
હું કે એક
એક એક તો કર્યું. તમે આ દિવાળીની ઓલી દિવાળીમાં નતા.
પછી હા, એટલે એમ દિવાળી એ કે એમ નથી કરી
નથી કરી, પણ તમે આવતા. હા,
એ એવું થોડું હું એમ ના કહું છું દિવાળી કરી. મેં એક એટલે 12 મહિના કમ્પ્લીટ નથી કર્યા એમ.
હા,
એટલે આ વર્ષે હું કમ્પ્લીટ કરી, જો કે હજી તો 7-8 મહિના જ થશે ઇન્ડિયાથી આવ્યા.
આ વર્ષે 2 વર્ષે જવાનું છે.
આ વર્ષે હા,
ફેબ્રુઆરીમાં આવ્યા, આવતી ફેબ્રુઆરીમાં જાહો.
કેમ કે મન મક્કમ કરી લીધું છે, હાઉસ બિલ્ડિંગમાં એડમિશન ન મળે ને ત્યાં સુધી જવાનું નથી.
ત્યાં સુધી જર્મનીથી બહાર પગ મૂકવાનો થતો નથી.
આવડા ધક્કો મારે ને તોય નહીં, એમ કે તું એડમિશન આપ દે પછી ભલે ઇન્ડિયા જવું પડે, પણ હાઉસ બિલ્ડિંગમાં એડમિશન લઈને રહેવાનું છે ગમે એમ થાય.
હા.
આવડા ન રાખે ને તોય તે. ઘણા દિવસો પછી ગાર્ડનમાં આંટો મારવા. ટેબલ ટેનિસનો ટાઈમ નથી રહેતો. નવું નવું આવ્યા જ્યારે 2-3 વાર લીધું. કોઈ નથી, એક જ છે સાયકલ. છોકરાઓને રમાડવા લાવ્યા છે બેન.
હમ.
હિસકા ખાવા ને તારે ખાઈ લે, હિસકાને શોખીન.
નહીં,
કેમ ઠંડી લાગી?
ઠંડીમાં ન ખવાય.
હેલિકોપ્ટર આવ્યું ભાઈ, તો જો અહીંથી નીકળશે. એ છે સેરેટી હોસ્પિટલનું. પેશન્ટને લેવા ગયો.
પેશન્ટને લેવા હોસ્પિટલે હેલિકોપ્ટર લેવા મૂકવા જાય છે, ખાલી લેવા જાય.
બધાને નહીં હો, જ્યાં ઇમરજન્સી હોય, અમુક એવું પેશન્ટ હોય તો દૂરથી લેવા જવું પડતું હોય એવાને, કેમ કે સેરેટીની બહુ બધી બ્રાન્ચ છે. હિસકા ખાવા છે? ખા ખા એમ થાય.
હું નામ પડ્યું તો એક ખાય.
જો કેમ મને ખબર જ હોય.
હળુ હળુ.
મસ્ત મજાનું ગાર્ડન છે, નાનું એવું મસ્ત. જો કે આ નાનું એવું જ છે.
ઠંડી ઠંડી.
ઠંડી તો રહેવાની. અહીંયા છોકરાઓને ધૂળમાં જ રમાડે અને આપણે પાછા હવે નવું લાવ્યા. આ લોકો પાસે તો બધું જૂનું જ છે.
અહીંયા છે ને આ પેરુનું ઝાડ જોવા મળ્યું છે અને નીચે બધા પેરું પડ્યા છે. તે હું ચેતનને કહું છું કે સાખું છે, ભાવતું નથી પણ સાખું છે.
તો પછી અહીંયા નાનું છે સમજો, એક બે નું આવ્યું.
પણ અંબા એવું લાગતું નથી. વાંધો નહીં, નથી ખાવું.
એક તો આવ્યું છે, એ પડ્યું જ છે.
એ પેરું છે, મારે ખાલી જોવું છે.
હમ ઈ જ છે, પેરું જ છે, કાસા છે. છે તો ઈ જ તે બહુ મોટું છે.
સ્વાદ સારો છે, નાશપતિ જેવો.
તે ઈ નાશપતિ ને પેરું ને બધું એક જ કહેવાય.
ના ના,
તો હું અલગ કહેવાય.
નાશપતિ ને પેરું અલગ અલગ આવે. નાશપતિ હોય ને આમ દાણેદાર આવે, થોડી કડક ખાટામાંથી, ને પેરું હોય ને ગેળા હોય. પેરું કરતા નાશપતિ વધુ ભાવે મને, કારણ કે નાશપતિ ખાટી હોય.
ઓકે, સરસ, ગુડ ઇન્ફોર્મેશન.
રાખો,
મારને ખાવ ખવડાવ્યું ખવડાવ્યું ને સાલ ખવડાવી.
સારું છે.
નિશાળિયા જો નીકળી ગયા છે છોકરા.
હેલો,
હાલો.
સવાર સવાર માટો મારે એવા તે માઇન્ડ એકદમ ફ્રેશ થઈ ગયું એવું લાગે છે.
ઓહો, રેડી.
હા, શું બહારનો હવા ખાઈને મજા આવી, કારણ કે ઘરે ને ઘરેથી ક્લાસે ને ક્લાસેથી જોબે.
જોબેથી આવીને ઘરે, ઘરેથી રસોડામાં.
હા, બસ એટલું જ હતું. ઘણા દિવસ, બહુ બધા દિવસો પછી આપણે બહાર નીકળ્યા છીએ સવારમાં.
આ વિદેશનું જીવન છે. સવારે જાગો, ભાખરી ખાઈને કામે જાઓ, કામેથી આવીને ઘરે આવો.
ને એમાં તો હમણાં તો હું બ્લોગમાં જ આવી નથી, ચેતનને એકલાને બનાવવા પડ્યા, મારી તબિયત ખરાબ થઈ થઈ એટલે
હા, હમણાં અચાનક વેધર ચેન્જ થયું ને એટલે બધે આ શરદીનો ને ઉધરસનો માહોલ હતો.
ઉતર હતો. હા,
અને હવામાન સાંભળ્યું છે કે કોરોના પાછો આવ્યો છે, એટલે ધ્યાન રાખજો.
કોરોના નથી આવ્યો,
નહીં, હજી કાલે સાંભળ્યું મેં.
એ એમને મસ્ત ખાલી.
એટલે જો કે હોય, પણ હવે તો છે ને જર્મનીમાં લગભગ હવે મેડિકલ તે વેક્સિન મળવા માંડશે એવી વાત મળી છે.
અચ્છા,
યસ, હવે એ તાવ જેવું થઈ ગયું નોર્મલ.
એ તો ગમે એ જે પેલા નીકળે ને ત્યારે જ તે ખો પેલા નીકળો ને લોકડાઉન થયું તો કોરોના શબ્દથી એટલી બીક લાગતી ને, જવા દે.
મારે એ એક બહુ મોટી ભૂલ પડી કોરોનામાં છે ને, હાવ નવરા હતા ત્યારે મારી ચેનલ હતી કોરોના પહેલાંની, પણ ત્યારે જો વિડીયો બનાવવાની, નકર કોરોનામાં બહુ મજા આવે. તમને આખું ગામ બતાવી દે.
ગામ ને વાડી, વાડી ને ઘર ને ઉકાળા ને બનાવવામાં રહ્યા.
હા, આખો દિવસ. હા, સવારે વહેલા 5 વાગ્યાના ઉકાળો બનાવતો અને આખા ઘરને પીવરાવતો અને આખો દી વાડીએ અને હેઢા આમ તમારે લાઈન પટ્ટી સીધી પટ્ટી કરી નાખી બધા હેઢા.
કામ જ કર્યું વાડીએ એકલું.
ત્યારે પહેલી વાર પેરેન્ટ્સ બધા ખુશ થયા છે, કારણ કે ફેમિલી હારે રહેવા ને છોકરા આવ્યા ને કામ બધું પાડીને ગયું.
બધા ફેમિલી હારે રહેવાનું. હા, છોકરાઓને એ ઉપરથી એક વાત કહું, જે કોરોના વખતે આખા ફૂલ ફેમિલી સાથે રહેતા ને એવા આ લોકો આખી જિંદગી અહીંયા રહી છે. એવી રીતે અહીંયા છોકરા અને ફેમિલી બધા સાથે રહી છે. એટલે આ વિદેશવાળા જિંદગી તો આ લોકો જીવે છે આ રીતે ફેમિલી સાથે. આમ બધા પોતપોતાના મોટા શું કહેવાય 15-20 વર્ષના થઈ જાય ને એટલે બધા પોતપોતાના કામે લાગી જાય, કમાતા થઈ જાય, બધા ફેમિલી આમ રહે.
પોતપોતાની રીતે. હા,
પણ ટૂંકમાં અહીંયા રજા હોય, ખાલી વેકેશન આવ્યું હોય તો બસ છોકરાઓને જ ટાઈમ દેવાનો, ફૂલ ફેમિલી સાથે જ રહેવાનું અને ફરવા વયા જાય.
આની ઉપર હાલવાની બહુ મજા આવે છે. જાદુગર, આ નામ શું આપવું છે આ જાદુગરનું?
હેનું?
આ પટ્ટી ઉપર હાલે છે.
હા, આપણે જોવા જવું છે. રામબા જાંબા છે ને જાદુગર અત્યારે ચાલુ છે, બહુ મજા આવે જાદુગર જોવાની.
હા, એના જાદુગર તો કેવા આવે ખબર નહીં, બીક લાગે મને બહુ.
પણ આપણે નજીક જ છે, એમાં લે શું બીક લાગે?
ડેન્જર જાદુગર હોય ને તો બીક લાગે, ગળું કપાઈ જાય, ગળું કટ થઈ જાય, કોકને ગુમ કરી દે.
સર્કસ કહેવાય ને, સર્કસ. હા, એટલે એવું ન હોય, આ બહુ મસ્ત છે, આ આપણે નજીકમાં જ છે.
કારણ કે હું નાની હતી ને ત્યારે મોટો શો જોઈ આવી ને ત્યારની બીક આવી ગઈ
મેં નથી જોયો, મેં નથી જોયો ને એટલે મને શોખ છે.
છે.
કૂતરો માલિકને ખેંચીને જાય છે હો, પણ અત્યારમાં એને તો ભાખરી ખવડાવી દીધી લાગે બે ત્રણ
કેટલો દોડે છે એ, જવો તો ખરા.
તો. અને બીજું અહીંયા કૂતરાની કેટલી વેરાયટી છે એ નથી સમજાતું, સાળિયા જેવા કૂતરા રાખે બોલો.
આ તો જો ગદુડી જેવું છે, એટલું જાડું ને એવડા એવડા પગ છે એના.
હા તો હું હા સસલું સમજવું કાંઈ ખબર નથી પડતી, સસલા જેવા કૂતરા નાના,
પેલા ત્રણ ત્રણ થયું ને તો મને એમ કે ઈ સ્કૂટર છે, હું તમને કહું સાઈડ આપો.
કાં પગ લાંબા હોય કાં પગ ટૂંકા હોય, કાં મોઢું લાંબુ હોય કાં ટૂંકું.
આ તો પણ હા છે, નાના તો ફોટો પાડવા જેવો છે, એવડા પગ.
હા કેમ જાય છે પણ જોતો આંગળી જેવડા પગ છે.
ને પાછળ નીકળ્યું જોતું જાય છે, બે ડગલા ભરીને પાછળ જોવે છે,
હા જો મોઢું લાંબુ પાછું. બસ હવે ઘરની ખૂબ જ નજીક આવી ગયા છીએ.
કારણ કે હમણાં જોબે જવાનો ટાઈમ થઈ જશે.
જોબે બીજું, હા બીજું છે ને બર્લિનમાં લાઇટ શો ચાલુ થઈ ગયો છે, તો હવે અમે એક દિવસ જવાના છીએ લાઇટ શોમાં, બતાવશો
ચેતનનો તો જો કે થઈ થઈ ગયો છે, તો અમે તમને બતાવશું કે કેવો હોય છે અહીંનો લાઇટ શો.
લાઇટ. ફરી પાછું ટેનિસ ક્લબ આવી ગયું, ટેનિસ ક્લબ આવી જાય એટલે અમારું ઘર આવી જાય.
ઘર આવી જાય ને એક સાઈડ છે આગેન્ટ્યુર અર્બાઇટ,
અને બેયની વચ્ચે છે ડંકી.
જેમાં છે ને હું તમને હમણાં લાઈવ બતાવું.
હું નહીં કાંઈ અહીંયા આપણે આ ડંકીમાં પાણી આવતું નથી એટલે કાંઈ ખોટું બળ કરવું નહીં અત્યારે. બસ હું ના ના એમાં પાછું લખેલું છે, જો બધી ડંકીમાં નકર લખેલું છે ધમ્મી નહીં ભાઈ,
મજા આવશે નહીં? કઈ નથી લખેલું.
રહેવા દે, નહીં આવે. ગામડે ડંકી હતી પણ અમારે એ કાઢ નાખી, ગામમાં ડંકી નથી.
ફૂલ પાણી આવ્યું છે.
આવ્યું ને હવે પૂર આવશે હમણાં.
તો બસ ખૂબ મજા આવી, બહાર આંટો મારી લીધો. પછી બાકી નવા જે ચેનલમાં હોય લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા અમારા ડેઇલી રૂટીન બ્લોગમાં નવી કહાની સાથે મળીએ. ચેનલને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.